બલેશ્વરમાં મોટરસાયકલ સવાર દંપતી પાસેથી ચેન અને રોકડ મળી રૂપિયા 2.20 લાખની લૂંટ કરી અંધારામાં નાસી ગયા. નેશનલ હાઈવે નંબર 48 પર બલેશ્વર ગામની સીમમાં વિજય પેલેસ હોટલની સામે મુંબઈથી અમદાવાદ જતા રોડ પર ગત તારીખ 29 જૂન 2025ના રોજ રાત્રે 22:45 વાગ્યે બી ચંદ્રશેખર કેશવ, રહે કડોદરા, જલારામ વિલા એપાર્ટમેન્ટ, મગનજી પાર્ક, પોતાની દુકાન બંધ કરી મોટરસાયકલ નંબર GJ 19 AS 8238 પર લઈ જઈ રહ્યા હતા, ત્યારે એક ટુ વ્હીલરનો ચાલક તેની પાછળ બેસેલ બે અજાણ્યા શખ્સો, ઉંમર 20થી 30 વર્ષ, મોટરસાયકલ પર આવી ચંદ્રશેખરની રૂપિયા 70,000ની સોનાની ચેન અને પત્ની પાસે રૂપિયા 1,50,000 ભરેલો થેલો ઝૂંટવી લઈ નાસી ગયાની ફરિયાદ પલસાણા પોલીસ મથકે નોંધાયાની માહિતી મંગળવાર સાંજે 6 વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ પલસાણા પોલીસ મથકના પીએસઆઈ SD ગોવળિયાએ હાથ ધરી છે.